ઉમરસાડીમાં લગ્ન પૂર્વે યુવતીએ આપઘાત કર્યો, પરિવાર અને પંથકમાં શોક. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડમાં સાગર સ્ટ્રીટ ખાતે દુઃખદ ઘટના બની છે. ચોવીસ વર્ષીય જીનલબેન પરસોત્તમભાઈ ટંડેલે પોતાના લગ્નના થોડા દિવસો પૂર્વે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવાર અને પંથકમાં શોકનું મોજું ફેલાઈ ગયું છે. જીનલબેનના લગ્ન એકત્રીસ જાન્યુઆરીએ થવાના હતા, જેને લઈને પરિવારજનો ખુશીમાં મગ્ન હતા અને લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી. પરંતુ રવિવારે જીનલબેન પોતાના બેડરૂમમાં છતના એંગલ સાથે નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. પરિવારે તાત્કાલિક જીનલબેનને નીચે ઉતારી સારવાર માટે પારડી હોસ્પિટલમાં ખસેડી હતી, પરંતુ ત્યાં ફરજ પરના તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી. આપઘાતની જાણ પોલીસને કરવામાં આવી છે અને પારડી પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. પરિવારજનોના નિવેદન લઈ જીવન ટૂંકાવવાના કારણો જાણવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ દુઃખદ ઘટનાએ ટંડેલ પરિવારની ખુશીનો માહોલ શોકમાં બદલાવી દીધો છે. સમગ્ર પંથકમાં શોકની લાગણી પ્રસરાઈ છે.